તમે જોઈ શકો છો, આગળ આપણે વિડીયોમાં બતાવીશું નરપતસિંહના ત્યાં, નરપતસિંહ ચૌહાણના ત્યાં એક નવા બા આવ્યા છે. તમે જોઈ શકો છો, બેન બા છે, પ્રજાપતિ છે, આંબલિયાસણ ગામ, મહેસાણા તાલુકો, રહેવાસી છે ત્યાંના. તમે જોઈ શકો છો, એમને ખૂબ જ એવી તકલીફ પડી છે. એમના દીકરાએ એમની અ, દીકરાની વહુએ કાઢી મૂક્યા છે. આગળ વિડીયોમાં જુઓ એમને કેટલી તકલીફ પડી છે, એમની વેદના એમને ખુદ કહેશે. જુઓ આગળના વિડીયોમાં. Bye guys.
બોલો બા, શું નામ તમારું?
પછી પછી બેન આત્મારામ.
આત્મારામ.
પ્રજાપતિ.
પ્રજાપતિ છો. ક્યાંથી આવ્યા છો બા?
ઓબલ્યા છે ને ગોમ, મહેસાણા તાલુકો.
અચ્છા, આંબલિયાસણ.
હા, ઓન બાજુ આવે છે.
ઓકે, આંબલિયાસણ.
હા.
મહેસાણા જિલ્લો ને?
હા.
કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે બા?
અમારા ઘરમાં છોકરો છે, વહુ છે અને એને બે છોકરા છે.
છોકરો રાખતો નહીં?
છોકરો તો આજ મને સાહેબ મને ઓગણી વર્ષથી અમને કાઢી મેલી.
ઓગણીસ વર્ષથી?
હા, હું ઘર કરાવી, બંગલો કરાયો અને પછી મને કાઢી મેલી. છ મહિના રહી, દાગીના વેચી અને પછી છ મહિના રહી મને બારી ને બારી મને કાઢી મેલી. બધું ડોહા ડોહાર પોહલાઈ નોમે કરાવી, ડોહો મરી ગયો. મને ના બોલાય ડોહો.
દાદા મરી ગયા એમ?
મને ના બોલાય, ના બોલાય.
બાર કેટલા વર્ષથી એકલા છો તમે?
અ, ખાસે વીસ વર્ષ જેવા.
વીસ વર્ષથી એકલા છો. કયા કરો છો તમે અત્યારે લગીન?
હું હાલ તો હાલ તો બે મહિનાથી એના ઘ- મારા મેં ઘર કરાવી.